બારડોલીના જે.પી.નગરના એક મકાનમાં લાગી આગ. આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. જે.પી.નગરના 40 નંબરના મકાનમાં લાગી અચાનક આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. આગ લાગતા સ્થાનિક લોકોના ટોળા થયા ભેગા. બારડોલી ફાયર ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો. જે.પી.નગરના 40 નંબરનું મકાન રહેણાંક વિસ્તારમાં મેડિકલનું ગોડાઉન માટે ભાડે આપ્યું હતું. વીજ કંપનીએ આગ લાગતા જ વીજ પુરવઠો કર્યો બંધ. આ આગમાં કોઈ જાનહાની થઈ નથી.
જી, નામ અને હોદ્દો.
RR Soni, Bardoli fire brigade station officer.
શું ઘટના બની છે, શું કહેશો?
આ જે.પી. નગરમાં 40 નંબરના ઘરમાં ફાયર થઈ છે એવો કોલ મળેલો હતો અમને 7 વાગે. તાત્કાલિક અમારી ગાડી આવીને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરેલ.
ઘરમાં શું મૂક્યું હતું? ગોડાઉન તરીકે માહિતી હોય તો શું કહેશો?
તાત્કાલિક ધોરણે તપાસ કરતા મેડિકલનું ગોડાઉન હોય એવું જણાઈ આવે છે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે આગળ તપાસ કરીને જોઈએ. લગભગ શોર્ટ સર્કિટ લાગે છે. પછી વધારે તપાસ કરીને આગળ જણાવીશું.
કેટલી ગાડી કામ?
અત્યારે બે બારડોલીની બે ગાડી, એક મિની ફાયર ટેન્ડર ને એક મોટું ટેન્ડર કામગીરી કરી રહી છે.
કોઈ જાનહાનિ?
કોઈ જાનહાની કોઈ નથી અત્યારે.